રાજધાની ગણાતા રાજકોટમાં જ્યારથી TRP ગેમ ઝોન અગ્નિકાંડ થયો ત્યારથી રાજ્યમાં દુકાનદારો હોય કે વેપારીઓ તમામ માટે ફાયર સેફ્ટીને લઈને નિયમો કડક કરવામાં આવી રહ્યા છે. ગત જન્માષ્ટમી સમયે પણ લોકમેળામાં પણ ફાયર સેફ્ટીને લઈને કડક નિયમો ઘડવામાં આવ્યા. ત્યારે હવે હિન્દુઓનો સૌથી મોટો તહેવાર નવરાત્રી આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે, ત્યારે ફાયર સેફ્ટીને લઈને અમદાવાદ સહિત રાજ્યભરમાં ગરબા આયોજકો સામે નિયમોની હારમાળા સર્જાઈ છે અને જો તેનું અનુકરણ નહીં થાય તો કડક કાર્યવાહી પણ થઈ શકે છે. 10 વર્ષ કરતા પણ આ વર્ષે કડક નિયમો બનાવવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને ફાયર સેફ્ટી અને નાગરિકોની સુરક્ષાને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. સાથે જ સ્ટોલ ક્યાં રાખવા, બેઠક વ્યવસ્થા કેવી રાખવી અને વીજ વાયરિંગ સહિતના મુદ્દાઓને આવરી લઈને નિયમોની ગાઈડલાઈન પણ બહાર પાડવામાં આવી છે. જો કે નિયમો ભલે કડક હોય તેની માઠી અસર નથી જોવા મળી રહી તેવું આયોજકો કહી રહ્યા છે. સાથે જ સુરક્ષા સાથે નવરાત્રી રમવી તેવું પણ જણાવી રહ્યા છે.
અઘરું તો રહેશે, પણ ગાઈડલાઇનનું બી પાલન કરવું જરૂરી છે કે આપણા જે આ બધા ઘટનાઓ થાય છે એ થવી ના જોઈએ. અમે બી ઓર્ગેનાઇઝર છે, પણ અમારે બી આ થોડું બધું પાલન કરવું પડે. જેવી રીતે છે એનઓસી લીટર ફાયરનો, ઇલેક્ટ્રિક લીટર ફાયરનો, 108 આપણે હોસ્પિટલની વ્યવસ્થાઓ, પછી ખાસ આપણે ગર્લ્સની જે છેડતી થાય એ વસ્તુ બી, એના માટે સીસીટીવી કેમેરા અને બધું અમે પ્રોવાઈડ કર્યું છે.
પ્રતિબંધોની સાથે આ તહેવાર આજ સુધી ઉજવવાતો આવ્યો છે. જ્યારે જ્યારે જે જે ઘટનાઓ બની ત્યારે સરકારે જે તે નીતિ નિયમો બનાવ્યા, એ નીતિ નિયમો બધા જ પાલન કરે છે. ખાલી ચેક કરવાનું છે જ ખેલૈયાઓએ કે ક્યાં જઈ શકીએ જ્યાં નીતિ નિયમોનું પાલન થાય છે. એટલે હું તો એક એટલી રિક્વેસ્ટ કરીશ કે એ એરબેગ જેવું છે, ચેક કરીને જવું વધારે સારું.
બરોબર, સાચી વાત છે. જેટલું બને એટલું નવરાત્રિમાં અમારા દયાવાન પાર્ટી પ્લોટમાં આવું જોરદાર આયોજન કર્યું છે, તો જેટલું બને એટલું સરકારી ગાઈડલાઇન્સનું પાલન કરો અને એ સાથે નવરાત્રિ રમશો તો અમને પણ મજા આવશે અને તમને પણ મજા આવશે, અને ગાઈડલાઇન્સનું પાલન થાય એ રીતે સેફ નવરાત્રિ પણ થશે. ના, ગાઈડલાઇન્સના કારણે કોઈ નવરાત્રિ ફીકી નથી પડતી. એમાં વધારે ગાઈડલાઇન્સ હોય તો વધારે સારું રહે, સેફટી રહે છે લોકો માટે, અમારા માટે, બધા માટે.